સમસ્ત મરાઠા કુણબી પાટીલ સમાજ વેલફેર ટ્રસ્ટ દ્વારા આપના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના ગુજરાત પ્રવાસ દરમિયાન સી આર પાટીલ વિરુદ્ધ અને પ્રાંતવાદની ટિપ્પણીના વિરોધમાં આવેદનપત્ર આપી અરવિંદ કેજરીવાલ વિરુદ્ધ ફોજદારી દાખલ કરવા માંગ કરાઈ હતી. સમસ્ત મરાઠા કુણબી પાટીલ સમાજ વેલફેર ટ્રસ્ટ દ્વારા સુરત કલેક્ટરને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ તથા મહારાષ્ટ્રીયન સમાજના અગ્રણી સી આર પાટીલ વિશે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ભરૂચ મુકામે યોજાયેલી જાહેર સભા તથા પોતાના સોશિયલ મીડિયાના ટ્વિટર એકાઉન્ટ પર પ્રાંતવાદની ટિપ્પણી કરી ગુજરાત રાજ્યમાં રહેતા લાખો પરપ્રાંતીય સમાજના ભાઈચારાનું અપમાન કરી દેશની અખંડતાનું અપમાન કર્યું છે, જેથી તેઓ સામે ફોજદારી દાખલ કરવાની માંગ કરાઈ હતી.
એડવોકેટ રાહુલ પિરન પાટીલ. કેજરીવાલે કાલે ભુજ ખાતે, સોરી, કાલે કે કે દિલ્હી રાજ્યના મુખ્યમંત્રી કેજરીવાલે કાલે ભરૂચ ખાતે ઝઘડિયા, ત્યાં ઝઘડિયા જિલ્લામાં જે સભા સભા યોજી હતી, તે સભામાં એમને એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે સાડા છ કરોડ ગુજરાતીઓમાં અધ્યક્ષ બનાવવા કોઈ મળ્યું નથી, એક મરાઠી માણસને તમે પદ પર બેસાડી દીધું, શું આ લોકો મહારાષ્ટ્રી ગુજરાત સરકાર ચલાવશે? આ પ્રકારના નિવેદનો ખરેખર શરમજનક છે. પ્રાંતવાદને વેચવાની રાજનીતિ છે. આ દેશની અખંડતાને જોખમરૂપ છે અને ગુજરાતની સુખી જનતાને રાજકારણના બે ભાગલામાં વેચવાનું કાર્ય કેજરીવાલ કરી રહ્યા છે. ભાષાવાદ, પ્રાંતવાદ અને જ્ઞાતિવાદના રાજકારણ કેજરીવાલ આ ગુજરાત રાજ્યમાં કરવા આવ્યો છે. એને આટલી નીચી કક્ષાની એક મુખ્યમંત્રીને ટિપ્પણી શોભતી નથી. તેઓથી તેઓથી સંપૂર્ણ મહારાષ્ટ્રીયન સમાજને એને વંચિત બતાવ્યો છે કે મહારાષ્ટ્રીયન સમાજ આ માટે લાયક નથી. આ પ્રકારની ટિપ્પણી એમને કરી છે, એટલે પર્ટિક્યુલર એક સમાજને એને સંબોધિત છે. આ બંધારણીય ગુનો છે. ભારતીય સંવિધાન મુજબ ગમે તે વ્યક્તિ ગમે તે રાજ્યમાં જઈને ચૂંટણી લડી શકે છે, ગમે તે પદ ભોગવી શકે છે અને પાર્ટી લાયક વ્યક્તિને એની જવાબદારી સોંપી શકે છે. પરંતુ કેજરીવાલ આ પ્રકારના નિવેદનો આપીને દેશને ભાગલારૂપ અને મહારાષ્ટ્રના અને ગુજરાતની પ્રજા વચ્ચે વૈમનસ્ય ફેલાવવાનું કાર્ય કરી રહ્યો છે. તેથી કેજરીવાલની સામે તાત્કાલિક ધોરણે ગુનો દાખલ થવો જોઈએ. આ હું જિલ્લા કલેક્ટરશ્રીને અને ગુજરાત રાજ્યશ્રીને, ગુજરાત રાજ્ય સરકારને વિનંતી કરું છું અને જાહેર જનતાની માફી માંગી, કેજરીવાલે જાહેર જનતાની વહેલી તકે માફી માંગે, નહીં તો આવનારા દિવસોમાં મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
અરવિંદ કેજરીવાલના નિવેદનના વિરોધમાં આવેદનપત્ર આપી જો કડકમાં કડક પગલાં લેવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી સમસ્ત મરાઠા કુણબી પાટીલ સમાજ વેલફેર ટ્રસ્ટ દ્વારા અપાઈ હતી. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.